હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 4 ડિસેમ્બર 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં અનાજના ભાવ. આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 505 રૂપિયાથી લઈ 528 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 504 રૂપિયાથી લઈ 569 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 936 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 660 રૂપિયાથી લઈ 1021 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 340 રૂપિયાથી લઈ 472 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 860 રૂપિયાથી લઈ 1290 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1080 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1814 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1430 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1780 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 550 રૂપિયાથી લઈ 811 રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે 840 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 375 રૂપિયાથી લઈ 720 રૂપિયા છે.
હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 1020 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1380 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1850 રૂપિયાથી લઈ 2300 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1355 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2050 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 760 રૂપિયાથી લઈ 971 રૂપિયા છે. જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 981 રૂપિયાથી લઈ 1444 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 3700 રૂપિયાથી લઈ 5200 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 695 રૂપિયાથી લઈ 980 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1420 રૂપિયાથી લઈ 1880 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1290 રૂપિયાથી લઈ 3600 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1430 રૂપિયાથી લઈ 2048 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3575 રૂપિયાથી લઈ 4030 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1401 રૂપિયાથી લઈ 1982 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 904 રૂપિયાથી લઈ 1485 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1140 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 3200 રૂપિયાથી લઈ 4750 રૂપિયા છે.
હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1205 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 5000 રૂપિયાથી લઈ 9080 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 860 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.